નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો આજે બારસો વીસમો એપિસોડ અને એક હજાર બસો વીસમા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે ટ્રાફિકના નિયમોમાં યુ-ટર્ન કેમ? નિયમોનું પાલન કરવામાં આપણે પણ યુ-ટર્ન મારીએ છીએ અને સરકાર નિયમોનું પાલન કરાવવામાં વારંવાર યુ-ટર્ન મારતી રહી છે. અને બીજો મુદ્દો છે કોંગ્રેસ ભાજપ બંનેના નેતાઓ વચ્ચેનું ઈલું ઈલું. જી હા, સી આર પાટીલે સહકારી ક્ષેત્રમાં ભાજપ અને કોંગ્રેસના નેતાઓ વચ્ચેના ઈલું ઈલુની વાત કરી હતી. હવે કોંગ્રેસના જ એક નેતાએ કોંગ્રેસના ધારાસભ્યનું ભારતીય જનતા પક્ષના સાંસદ સાથેનું રાજકીય ઈલું ઈલું હોવાના આરોપ લગાવ્યા છે. બીજો એ મુદ્દો છે, પરંતુ શરૂઆતનો મુદ્દો આપણા જીવન સાથે જોડાયેલો. માર્ગ અકસ્માતમાં અનેક જીવ જાય છે, સતત અકસ્માત વધી રહ્યા છે. આપણે સતત કહેતા પણ રહ્યા છીએ, જાણીએ પણ છીએ કે ઝડપની મજા મોતની સજા, પણ હકીકત એ છે કોઈ કારણ વગર આપણે ઝડપે વાહન ચલાવીએ છીએ, કોઈ કારણ વગર આપણે જાણી જોઈને ટ્રાફિકના નિયમોનું પાલન નથી કરતા. સાથે જ સરકાર પણ નકારાત્મક સંદેશ ન જાય ને એટલે સ્ટ્રિક્ટલી ટ્રાફિકના નિયમોનું પાલન નથી કરાવતી અને અનેકવાર આવું જોવા મળ્યું છે. ભૂલ બીજો કોઈ કરે અને આપણે હેરાન થઈએ છીએ, આપણો જીવ જાય છે, આપણે અકસ્માતનો ભોગ બનીએ છીએ, એવા પણ કિસ્સા બને છે. આ તમામની વચ્ચે ગુજરાત હાઈકોર્ટે આજે અદ્ભુત નિર્દેશ આપ્યા છે. ગુજરાત હાઈકોર્ટે Ahmedabad Municipal Corporation, National Highway Authority અને પોલીસને મહત્વના નિર્દેશ આપ્યા છે અને કહ્યું છે પંદર દિવસમાં એસજી હાઈવે પર જરૂરી સર્વિસ રોડ બનાવવામાં આવે, રોંગ સાઈડ ડ્રાઇવિંગ કરનારાઓ સામે કાર્યવાહી કરવામાં આવે, હેલ્મેટના નિયમોનું ફરજિયાત ચુસ્તપણે પાલન કરાવવામાં આવે, ટુ વ્હીલર વાહન ચાલક અને તેની પાછળ બેસનારે પણ હેલ્મેટ ફરજિયાત પહેરવાનું રહેશે. ટ્રાફિકની સમસ્યાના સમાધાન માટે પોલીસમાં ભરતીની પ્રક્રિયા કરવા હાઈકોર્ટે સરકારને ટકોર કરી છે. સાથે અદાલતે એ પણ નોંધ્યું છે કે સીસીટીવી કેમેરાની મદદથી માત્ર ચલણ કાપવાથી કાયદાની યોગ્ય અમલવારી નહીં થઈ શકે, સાથે જવાબદાર અધિકારીઓ મનસ્વી રીતે વર્તશે તો એ પણ નહીં ચલાવી લેવાય એવું હાઈકોર્ટે નિર્દેશ કર્યા છે. સરકારને ટકોર કરતા અદાલતે એમ પણ નોંધ્યું કે નાગરિકોને એમની જવાબદારીનું ભાન કરાવવું એ સરકારનું કામ છે. કોર્ટે આદેશ કર્યો, કોર્ટે નિર્દેશ આપ્યા કે નેશનલ હાઈવે ઓથોરિટીથી, એટલે કે નેશનલ હાઈવેથી શહેરને મળતા રસ્તા ઉપર ટ્રાફિકના નિયમો બાબતે પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. સુનાવણી દરમિયાન કોર્ટે એ પણ ટાંક્યું કે હાઈવે પર થતા અકસ્માતના આંકડા ચોંકાવનારા છે અને રોડનું પ્લાનિંગ તેમજ ટ્રાફિક નિયમોનો બાબતે વૈજ્ઞાનિક અભિગમ અપનાવવો જરૂરી છે અને એના વિના કામગીરી ન થવી જોઈએ. અરજદાર તરફથી રજૂઆત કરાઈ હતી કે હાઈવે પર બનેલા ફ્લાયઓવરના નીચેના રસ્તા પર બે ધડક રોંગ સાઈડ વાહન ચાલે છે. અમદાવાદના ઇસ્કોન સર્કલ, એએમટીએસ નજીક એએમટીએસ અને અન્ય બસોના સ્ટોપ છે. ઇસ્કોન બ્રિજ નજીક સાંકડા રોડ પણ છે અને જીએસઆરટીસીનું ટિકિટ કાઉન્ટર પણ છે. આ જ પ્રકારે અલગ અલગ વિસ્તારોની વાત થઈ હતી. આ તમામની વચ્ચે સવાલ એ થાય છે કે શું સરકારને નિયમોનું પાલન કરાવવામાં રસ નથી? હા, એ ચોક્કસથી કહેવાય છે કે ટાર્ગેટ આપવામાં આવે છે ચલાણ કાપવાનું, આવું કહેવાય છે. એ પણ હકીકત છે કે જેમની જવાબદારી નથી ટ્રાફિક બ્રિગેડવાળા એ ચલણ કાપે છે. એ પણ હકીકત છે કેટલાકની રોજગારી પણ આના ઉપર ચાલે છે. એ પણ હકીકત છે કે સરકાર નાગરિકો નારાજ નહીં થઈ જાય, નાગરિકો એટલે મતદાતાના પરિપ્રેક્ષમાં ગણે છે ત્યારે એવું વિચારી આદેશ અથવા તો જે નિર્દેશ છે એનું કડક પાલન થાય એ પ્રકારે કરતું નથી ને વારંવાર યુ ટર્ન લે છે. પણ હર્ષ સંઘવી જેઓ ગૃહ રાજ્યમંત્રી પણ છે, વાહન વ્યવહાર મંત્રી પણ છે, તેમને થોડાક દિવસ અગાઉ થોડાક દિવસ અગાઉ સુરતમાં કહેલું એ પણ સાંભળવું જરૂરી છે, કારણ કે આપણે જાણીએ છીએ આપણે પકડાઈએ, ટ્રાફિકવાળા દાદા પકડે આપણને એટલે આપણે શું કરીએ, ઓળખીતા નેતાને ફોન કરીએ અને નેતાજી પાછા કે એટલે વાર્તા પતી જાય અને આપણને પાછો ગર્વ પણ થાય, લોકો જઈને કહીએ પણ ખરા હું તો પકડાયેલો ને પણ પેલા કોર્પોરેટરને કહ્યું, પેલાને કહ્યું એટલે છોડી દીધો. ખેર, હર્ષ સંઘવીએ શું કહ્યું એ સાંભળી લઈએ.
પણ રોંગ સાઈડમાં પોલીસ પકડે તો મારી ઓફિસમાં કે મને ફોન નહીં કરતા, કારણ કે હું નહીં છોડાઈ શકું. મારું કોઈ માનશે નહીં, કારણ કે મેં એ લોકોને કહ્યું છે કે મારી ઓફિસથી બી ફોન આવે, કોઈ બી ચૂંટાયેલા પ્રતિનિધિનો ફોન આવે, કોઈ બી મોટા સાહેબનો ફોન આવે, કોઈને છોડતા નહીં એકવાર માટે. આપણે રોંગ સાઈડ પર જઈને આપણા પરિવાર માટે ઘાતક નથી બનવાનું. આપણે ટ્રાફિક નિયમોનું પાલન જો કરશો તો સુરક્ષિત ડ્રાઇવિંગના કારણે તમે બી સુરક્ષિત રહેશો અને તમારા સુરક્ષિત રહેવાથી તમારું પરિવાર બી સુરક્ષિત રહેશે. એટલે રોંગ સાઈડની અંદર હવે ચલાન નહીં ફાડશે.
હવે ચલાન નહીં ફાડશે. રોંગ સાઈડની અંદર પોલીસ કેસો કરવાના ચાલુ કર્યા છે, એટલે સ્લેટ પકડવી બહુ ભારી પડશે, એટલે કોઈ બી રોંગ સાઈડ પર જતા નહીં.
ખેર, આ નેતાઓને પણ કહેવું પડશે રોંગ સાઈડ ઉપર ફોન ના કરતા, રોંગ સાઈડ માટે ફોન ના કરતા. અને હર્ષભાઈએ કહ્યું એના પછી એ પણ ચેક કરીશું કેટલા કેટલા નેતાઓએ કેટલા ટ્રાફિક પોલીસવાળાને ફોન કર્યા તો ખબર પડશે. પણ હકીકત એ છે કે ટ્રાફિકના નિયમોનું પાલન જડતા સાથે કરાવવું જરૂરી છે, કારણ કે જડતા હોય તો જ દ્રઢતા આવે છે, અને જ્યારે સવાલ જીવનો હોય ત્યારે જડતા અને દ્રઢતા બંને જરૂરી છે, જે જોવા મળતું નથી. એટલે લાગ્યું કે એ માટે જાગૃતતા પણ લાવવી જરૂરી છે, પોલિટિકલ will power પણ જરૂરી છે અને નાગરિક તરીકે આપણી પણ ફરજ છે. ખેર, આ મુદ્દે ચર્ચા કરવા વિનોદભાઈ પંડ્યા એડવોકેટ છે, મારી સાથે જોડાયા છે. દીપકભાઈ જોશી ભારતીય જનતા પક્ષના નેતા છે, એ પણ એડવોકેટ છે, અને પ્રગતિ આહિર કોંગ્રેસના નેતા છે. પ્રગતિ, આપનું સ્વાગત છે અને લાંબા સમય પછી સ્ટુડિયોમાં આપ છો, કોંગ્રેસ કાર્યાલયવાળા કેસ પછી જામીન પર છૂટ્યા બાદ.
Thank you.
પણ આપ શું માનો છો, આ કોંગ્રેસવાળા પણ ફોન તો કરતા હશે ને, એમની પણ તો ઓળખાણો હશે કે ભાજપવાળા એકલા ફોન કરી કરીને નિયમો તોડવાળા છોડાવતા હશે? હું ટ્રાફિકના પરિપ્રેક્ષમાં કહું છું.
રોનકભાઈ, ટ્રાફિકના પરિપ્રેક્ષમાં જ વાત કરું તો કોંગ્રેસ હોય કે ભાજપ હોય કે સામાન્ય જનતા હોય, એણે ચોક્કસથી ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જ જોઈએ અને હાઈકોર્ટની એ બાબત સાથે હું પૂરેપૂરી સંમતિ પણ આપું છું. આમની પહેલાં પણ જ્યારે તથ્યવાળો કેસ બન્યો હતો ત્યારે પોલીસે તરત જ ડ્રાઈવ ચાલુ કરી હતી અને એ ડ્રાઈવને મેં સમર્થન પણ આપ્યું હતું કે આવી ડ્રાઈવો કન્ટિન્યુઅસ ચાલવી જોઈએ. પણ આ બધું કેવું થાય છે રોનકભાઈ કે હાઈકોર્ટ કોઈ નિર્દેશ કરે કે આદેશ કરે ને પછી પોલીસ તંત્ર પણ જાગે છે અને સરકાર પણ જાગે છે. એ પહેલાં એ લોકોને જાગવાની જરૂર છે, એમનું એમનું જે જિમ્મેદારી છે એ નિભાવવાની જરૂર છે. આપણે જ જોઈએ અત્યારે વરસાદ આવ્યો એટલે તમે પણ ચલાવ્યું હશે રોનકભાઈ કે રસ્તાઓમાં પ્રી મોન્સૂનની કામગીરીઓ થઈ નથી, ખાડા ખડબાઓ જોવા મળે છે, એના કારણે એક્સિડન્ટમાં કેટલા લોકોના જીવ જાય છે, લોકોની ગાડીઓ ભૂવાઓમાં જતી રહી છે. તો આ બધી સરકારની જિમ્મેદારી છે ટ્રાફિકના નિયમોનું પાલન કરાવવું. આપણી અમદાવાદની જ વાત કરીએ તો ફ્લાય ઓવર બ્રિજ કેટલા બધા બની ગયા છે સરખેજથી ગાંધીનગર સુધીમાં, તો ત્યાં જેટલા પણ સર્વિસ રોડ હતા એ સર્વિસ રોડને બંધ કરી દીધા છે અથવા તો સાવ બિસ્માર હાલતમાં એ જોવા મળે છે. કોઈ વ્યક્તિને ઘણા બધા એવા રસ્તાઓ છે કે જ્યાં એમનું ઘર કે એનું અપાર્ટમેન્ટ આવતું હોય છે તો એની પાસે બીજો કોઈ ઓપ્શન જ નથી હોતો કે એમને રોંગ સાઈડ જવા સિવાયનો કોઈ ઓપ્શન જ નથી હોતો. ઓલરેડી હું એટલી ઓળખી શકું છું રોનકભાઈ કે એક ઓલરેડી એક સામાન્ય ઘરનો મધ્યમ વર્ગનો વ્યક્તિ હોય ને જે ટુ વ્હીલર ચલાવતા હોય છે ને એની પાસે એવા પૈસા નથી હોતા, એની પાસે પેટ્રોલના ભાવ અત્યારે એટલા બધા વધી ગયા છે કે એક મોટો યુ ટર્ન લઈ અને એમના ઘરે જઈને તો એ વિચારતા હોય છે કે આટલા એક કિલોમીટરના આટલા પૈસા લાગશે, કેમ કે ઓલરેડી મોંઘવારીએ માજા મૂકી દીધી છે. અને ખાસ કરી અને આજે હાઈકોર્ટની જે ટકોર છે એમાં પણ આપણે સમજવા જેવું છે કે એ ટકોરની અંદર કેટલું બધું કહી દીધું છે કે આપણે પોલીસ ઓછા છે તો તમે પોલીસની ભરતી કરો કે ટ્રાફિક પોલીસમાં તમે પોલીસને મૂકી શકો. માત્ર ને માત્ર સીસીટીવીના આધારે કે ચલણ કાપવાથી એનું સમાધાન નથી થવાનું. ત્યાં તમામ જગ્યાએ જ્યાં જ્યાં ટ્રાફિકના પોઈન્ટ છે ત્યાં તમે પોલીસની ભરતી કરી અને એમને મૂકો. એટલે એક રોજગારીના મુદ્દાને પણ મૂક્યો છે. સાથે સાથે એ પણ કહ્યું છે કે ગુજરાતની જનતાને નિયમોમાં લાવવી એ સરકારની ફરજ આવે છે. પણ સરકાર શું કરે છે? જ્યારે જ્યારે હાઈકોર્ટ નિર્દેશ કરે છે કે આદેશ કરે છે ત્યારે સફાળી જાગે છે. ગુજરાતના કેટલા બધા બનાવો લઈ લો તમે કે તમામ બનાવોમાં જ્યારે એમાં આપણે મોરબીનો કાંડ હોય કે રાજકોટનો કાંડ હોય કે હરણી બોટની હોય કે તક્ષશિલા હોય, કાંઈ પણ હોય, જ્યારે જ્યારે હાઈકોર્ટ આદેશ કરે છે, નિર્દેશ કરે છે ત્યારે જ સરકાર જાગે છે અને પછી તંત્રને દોડતું કરે છે. તો આ બધી વસ્તુઓમાં એ છે કે જ્યાં સુધી તંત્ર અને સરકાર પોતાની જિમ્મેદારી સમજી અને જો પોતે કોઈ નિર્ણયો નહીં કરે ત્યાં સુધી આવી આવા બનાવો બનતા રહેવાના છે.
જી
રોનકભાઈ, આપણે અત્યારે રસ્તા ઉપર અહીંયા આવતા હોય ને તો ગાડી એક જ ફ્લોમાં જાય ને એવું તો શક્ય જ નથી. આ વરસાદને હજી હજી તો પોસ્ટ મોન્સૂનની કામગીરી ક્યારે ચાલુ કરશે ખબર નથી.
જી
પણ હા, આપણા ગુજરાતમાં એ વસ્તુ છે રોનકભાઈ કે બહારથી કોઈ મોટા નેતા આવતા હોય તો રાતોરાત રસ્તાઓ સરસ થઈ જતા હોય છે. પણ જે જનતા પોતાના પૈસા આપી અને ટેક્સ ભરે છે અને એના જે પૈસાના ટેક્સમાંથી આ રસ્તાઓ બનાવવાના હોય એ જનતા માટે નથી વિચારવામાં આવતું.
જી જી
અને હું જનતાને પણ કહું છું કે હેલ્મેટ પહેરવું છે તમારી સેફટીની વાત છે, તમે આ પહેરો અને તમારી પાછળના વ્યક્તિને પહેરાવો તો એ તમારા પરિવારની સેફટી માટેનું છે. તો આપણે પણ સમજી અને એ ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જ જોઈએ.
ખેર, ફરી એકવાર પ્રગતિ આપની સાથે વાત કરીશ, પણ આપણી માનસિકતા કેવી છે? અમદાવાદની અંદર ખીલા ખીલા લગાવવામાં આવ્યા રોડ ઉપર અને પાયલોટ પ્રોજેક્ટ તરીકે કે રોંગ સાઈડ આવો તો એ કિલર, એ ખીલા છે તમારા ટાયરને કિલ કરી નાખે, એટલે તમે સીધા થવાનું સુધરો. પણ લોકોની માનસિકતા જોજો, આ ખીલા ખરા ને એને ઉલટા કરી દીધા અને પ્રોજેક્ટ આખો ખાડામાં ગયો, આખો પાયલોટ પ્રોજેક્ટ ખાડામાં ગયો. આપણી માનસિકતા છે સાઈડમાંથી ધીમે રહીને ખીલા ઉપરથી નીકળી જવું. કોઈના જીવનમાં કોઈ જલ્દી નથી. અહીંથી ટુ વ્હીલર લઈને ભાગવાવાળો ચાર રસ્તાની પેલી બાજુ જઈ પાન બીડીની સિગરેટ ઉપર ઊભો ઊભો માવો ખાતો હશે, પંદર મિનિટ ત્યાં ઊભો રહેશે, એ ચાલશે. પણ આ ખીલાને તો ક્રોસ કરીને કેવી રીતે નીકળવું એનો રસ્તો શું છે? પણ આ તમામની વચ્ચે એ હકીકત છે, પ્રગતિ કહ્યું એમ કે ખાડા છે રોડ ઉપર, એના કારણે અકસ્માત થાય છે. પણ જો હેલ્મેટ આપણે પહેર્યો હોય તો બાકીના હાડકા ભાગા કરોડરજ્જુથી લઈને બધું, પણ કમસે કમ બ્રેન તો બચે ને, આપણું માથું તો બચે ને, એ તો આપણા હાથમાં છે ને. ખાડા પૂરવા આપણા હાથમાં નથી, ખાડા પડતા રોકવા પણ આપણા હાથમાં નથી, કારણ કે કોન્ટ્રાક્ટર અને કોર્પોરેશનના હાથમાં છે, સરકારના. પણ કમસે કમ આપણો જીવ બચાવવો તો આપણા હાથમાં છે. દીપકભાઈ મારી સાથે જોડાયા છે. દીપકભાઈ, શું કારણ શું કારણ સરકાર ટ્રાફિક, હું ફરીથી કહું છું, આ પોતાની જવાબદારી તો છે જ, પણ નિયમન કરાવવું એ સરકારની જવાબદારી છે. શું કારણ હેલ્મેટનો નિયમ કેન્દ્ર સરકાર લાવેલી, પણ આપણા રાજ્યમાં એ ફરજિયાત આપણે ના કરી શક્યા? ક્યાં ડરી સરકાર?
રોનકભાઈ, ડરવાની વાત નથી, પણ ખાસ કરીને હું પહેલાં તો સૌથી પહેલાં જે હાઈકોર્ટે જે આજે નિર્દેશ આપ્યા છે અને એમણે પણ એ કીધું છે કે સરકારની પોતાની પણ જવાબદારીમાં આવે છે કે જે પ્રજાને એમને સમજાવીને કન્વિન્સ કરવા. મીડિયાની પણ એક સારી રીતે તમે જવાબદારી લઈ અને પોતે આજે કરો છો. આની પહેલાં પણ આપણે એક ડિબેટ થઈ હતી મારા ખ્યાલથી આજ બાબતે, અને એ વખતે એવો પ્રશ્ન હતો કે હાઈકોર્ટ એમ કહે છે કે ડ્રાઈવ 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 બંધ કરો, પણ મેં એ વખતે પણ કીધું હતું કે જે ડ્રાઈવ એટલા માટે છે કે પબ્લિકમાં અવેરનેસ આવે ને પબ્લિક પોતે સમજે, નહીં કે તમે એને દંડ દંડ તમે કરો અને એના શિક્ષાત્મકના પ્રતિક રૂપે તમે ક્યાંક ને ક્યાંક રોકવાનું થાય, પણ પબ્લિક પોતે સમજે અને પોતાના પહેલાંમાં પરિપ્રેક્ષમાં આવીને પોતે સમજી શકે તો વધારે સારું રહે. પણ એનીવે કોઈ પણ વસ્તુમાં હજી પણ એના સોલ્યુશન્સ આવતા નથી, એટલે સરકાર હંમેશા પોલીસ પોતાની અમુક વખતે ડ્રાઈવ કરતી હોય છે અવેરનેસ આપવા માટે. તેમ છતાં આજે જે નિર્દેશ આપવામાં આવ્યા છે, હું માનું છું ત્યાં સુધી ખરેખર આ પીઆઈએલ જે થઈ છે એના આધારે આપવામાં આવ્યા છે. જરૂરી છે, કારણ એટલા માટે છે કે એટલું ડેન્જરસ છે કે તમે રોંગ સાઈડની અંદર આવો, તમે સીટ બેલ્ટ ન પહેરો, તમે હેલ્મેટ ન પહેરો અને કોઈ પણ નુકસાન થાય તો
એ હેલ્મેટ તો આપણે પેલો શું કહેવાય એને, કમ્પલસરી ના રાખ્યો, પહેરવો તો પહેરો, ના પહેરો તો કંઈ એવું કરી દીધું.
નહીં. કમ્પલસરી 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 અત્યારે પણ છે, પહેલાં પણ હતો, પણ લોકો પહેરતા જ નથી.
મરજિયાત કયું? મરજિયાત.
તમે સમજજો, પોલીસ પોતે પણ કેટલાને રોકે અને કેટલાને મેમો આપે. પણ સ્વાભાવિક વાત છે કે હવે જ્યારે કોઈ નૈતિક ફરજથી નથી સમજતું તો સ્વાભાવિક વાત છે કે એનો કાયદાનું કડક રીતે પાલન કરવું પડે. ધારો કે સીટ બેલ્ટવાળી પણ બાબત છે, તો ઘણા માણસ એમ સમજે છે કે ના, સીટ બેલ્ટ અને પકડશે તો કોઈના થકી ફોન કરાવડાવી દઈશું આપણે. માત્ર પોલિટિકલ પર્સનના નહીં, કોઈ પણ વગદાર માણસ હશે અથવા તો અધિકારી હશે એનાથી ફોન કરીને કરશું. પણ આપણી પોતાની નૈતિક ફરજ સમજીને હું માનું છું ત્યાં સુધી ઘણી વખત કેવું છે રોનકભાઈ કે અમુક વખતે તમારે શિક્ષાત્મક એટલે તમારે દંડા દંડો ઉગામીને તમારે કરાવવું પડતું હોય છે, પરંતુ આ બાબત એવી છે કે જ્યાં પોતે નૈતિકતા પોતે સમજીને જો કરે તો એ વધારે સારું હોય છે. હા, આજે જે કંઈ બે ત્રણ નિર્દેશો આપ્યા છે હાઈકોર્ટે એ બહુ સારા અને સાચા છે, એટલા માટે છે કે ઘણી વખત આપણો સર્વિસ રોડ હોવા છતાં પણ ત્યાં એન્ક્રોચમેન્ટ થયેલું હોય છે, તો ત્યાં ન થાય, જેથી કરીને, કારણ કે એસજી હાઈવેમાં અત્યારે જ્યારે બ્રિજ બની રહ્યા છે ત્યારે સાંકડી થઈ ગયો છે રોડ, તો એ બાબતના છે.
જી
હા, પોલીસને પણ થોડી ટકોર કરવાની જરૂર હતી, એ સ્વાભાવિક વાત છે, અને ટકોર એમણે કરી પણ છે કે નહીં, આ બાબતમાં તમે ખાલી એક જ માત્રા ઉપર ન રહો કે તમે સીસીટીવી કેમેરા ઉપર છો એટલે તમે ચલણ કાપો છો એટલે પબ્લિક સુધરશે એવું ન સમજો.
જી જી જી
તમે તમે પણ એમને ક્યાંક હવે અવેરનેસના અથવા તો શિક્ષાત્મક તમે પગલાં લો અથવા તો સ્ટ્રિક્ટ તમે થાઓ.
જી પણ જી પણ દીપકભાઈ જુઓ, હેલ્મેટની મરજિયાત સરકારે કર્યો છે એ હકીકત છે, અને ક્યારે કર્યો યાદ કરાવી દઉં. વિજયભાઈ રૂપાણીની સરકાર હતી, વિજયભાઈ રૂપાણીની સરકાર હતી અને કેન્દ્ર સરકારે એક નવેમ્બર બે હજાર ઓગણીસથી દ્વિચક્રીય વાહનો અને તેની પાછળ બેસનાર માટે હેલ્મેટ ફરજિયાત કરવાનો કાયદો અમલી કર્યો હતો એક નવેમ્બર બે હજાર ઓગણીસ. જ્યારે ગુજરાત સરકારે ચાર ડિસેમ્બર બે હજાર ઓગણીસના રોજ કેબિનેટની બેઠકમાં ટુ વ્હીલર માટે હેલ્મેટ પહેરવું મરજિયાત કર્યું, કેબિનેટની બેઠકમાં મરજિયાત કર્યું. જો કે ત્યારબાદ ગુજરાત સરકારે સત્યાવીસ જાન્યુઆરી બે હજાર વીસમાં હાઈકોર્ટમાં ફેરવીને તોડ્યું કે ગુજરાતમાં હેલ્મેટ પહેરવો ફરજિયાત છે અને તેઓ મરજિયાત કરવા માગતા નથી, જેથી હાઈકોર્ટે સરકારને એફિડેવિટ ફાઇલ કરવા એ બાબતે ત્યારે કહ્યું હતું. મને એટલે યાદ છે કે મેં પણ આ ટાઇટલ આપ્યું, રૂપાણી સરકારનો યુટર્ન, અને આરસી ફળદુ એ વખતે વાહન વ્યવહાર મંત્રી હતા. તત્કાલીન વાહન વ્યવહાર મંત્રી આરસી ફળદુએ શું કહ્યું હતું ને દીપકભાઈએ સંભળાવી દઉં.
અનેક પ્રકારની રજૂઆતો સામાજિક જીવનમાંથી આવતી હતી અને એ બધી બાબતોની ઊંડાણપૂર્વક, લંબાણપૂર્વકની ચર્ચાના અંતે આજે રાજ્ય સરકારે, કેબિનેટે આ નિર્ણય લીધો છે કે શહેરી વિસ્તાર, મહાનગરપાલિકા વિસ્તારની અંદર આજથી હેલ્મેટ મરજિયાત કરવામાં આવે છે.
દીપકભાઈ, આ રજૂઆતો કઈ આવતી હતી કહી દઉં, યાદ કરાવી દઉં. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણીઓ આવતી હતી, લોકોની નારાજગીથી મત ઓછા મળશે એની ચિંતા કે લોકોનો જીવ બચાવવાનો આપણી ફરજ. રાજધર્મ શું કહે છે? આરસી ફળદુએ કહ્યું, સાંભળ્યું તમે કેબિનેટની બેઠકમાં સાહેબ, કેબિનેટની બેઠકમાં બોલો, અને બહાનું કેવું લોકોની રજૂઆત આવતી હતી. આ છે સ્થિતિ.
પણ રોનકભાઈ, જો એક વસ્તુ તમને કહું કે કાયદાની અંદર જ્યારે પ્રસ્થાપિત થતું હોય એને તમે આ રીતે ના કરી શકો. એફિડેવિટ ઉપર તો પછી સરકારે સ્પષ્ટ કરી દીધું કે નહીં, આ ફરજિયાત છે.
નહીં તો ભાઈ, તો પેલી બાઇટ શું કરવા આપી હતી? વાહવાઈ લેવા માટે, વાહવાઈ લેવા ને પછી આ જ થાય ને સાહેબ.
એ એ પણ હું એટલું ચોક્કસ કહીશ કે હેલ્મેટ પોતે હેલ્મેટ ફરજિયાત છે, સીટ બેલ્ટ પણ ફરજિયાત છે અને એ પ્રમાણે સુરક્ષા તો જ થઈ શકશે. હું તમને કહું, રોંગ સાઈડમાં પણ આપણે ઘણી વખત આવતા હોઈએ છીએ અને રોંગ સાઈડની અંદર પણ પછી જ્યારે પોલીસ પકડે છે ત્યારે આપણે એક્સક્યુઝ બતાવતા હોઈએ છીએ, પણ એ ન થવું જોઈએ અને એના માટે આજે નિર્દેશ કર્યા છે હાઈકોર્ટે, એ બહુ સારા છે, સ્પષ્ટ છે.
જી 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 વિનોદભાઈ પંડ્યા મારી સાથે જોડાયા. વિનોદભાઈ, આપનું શું આકલન છે? જો એ હકીકત છે, આજ રોનક આજ રોનક એસજી હાઈવે પર ડંફાસ મારતો મારતો હેલ્મેટ નહીં પહેરે, અને આજ રોનક દુબઈ જશે ને તો બીજા પેલા ટેક્સીમાં બેઠો છે ને તો આગળ અને પાછળ બી બેઠો તો સીટ બેલ્ટ પહેરી લેશે. એનો મતલબ આપણે એ માનસિકતાથી ટેવાયેલા છીએ કે જ્યાં દંડો હોય તો જ સીધા રહીએ. તો સરકાર કેમ ફ્લેક્સિબલ રહેતી હશે, શું કારણ?
રોનકભાઈ, એક તો પહેલાં જે આપે કહ્યું એ પ્રમાણે દેશ અને વિદેશની આપણે કમ્પેર કરીએ છીએ, પણ વિદેશમાં જે સુવિધાઓ આપે છે એવી સુવિધાઓ આપણે ત્યાં નથી. આપે જે કહ્યું એ પ્રમાણે હું પોતે પણ કેટલીક જગ્યાએ વિદેશમાં ગયો છું, તો ત્યાં તમે કોઈ પણ સાધન વાપરો તો એ સાધન મૂકવાની વ્યવસ્થા હોય, બીજા સ્ટેશને જાઓ તો ત્યાં મૂકવાની વ્યવસ્થા હોય અને તમારું સલામત રીતે તમને પાછું મળે. આજે હેલ્મેટની બાબત આપે સારી યાદ કરી, આની બે ત્રણ પહેલાં અગાઉ ડિબેટમાં પણ હું આવેલો છું. અને હેલ્મેટ જ્યારે કાયદો આવ્યો ત્યારે બે હજાર ઓગણીસમાં નહીં લાવવા માટે રજૂઆત મેં જ કરેલી, મારા લેટર પેડ પર જ મેં આપેલું. એનું કારણ તમને કહું કે અત્યાર સુધીમાં જેટલા પણ અકસ્માત થયા અને એમાં મોત થયા, તો અકસ્માત અને મોતમાં અકસ્માત અને મોત થયા એમાં બધા જ હેલ્મેટના કારણે નથી થયા. જેટલા પણ મોત થયા એમાં જો સંશોધન, આજે હાઈકોર્ટે એ પણ કહ્યું છે કે વૈજ્ઞાનિક અભિગમ અપનાવવાનો, તો વૈજ્ઞાનિક અભિગમ મતલબ કે તમે દરેક બાબતે એને એનો સ્ટડી કરો. હલો, અવાજ આવે છે?
કુલ.
હા, તો વૈજ્ઞાનિક અભિગમ મતલબ કે તમે દરેક બાબતે એનો અભ્યાસ કરો. આજે હેલ્મેટ બે જણે પહેરવાની વાત ચાલે છે, આપણે ત્યાં પાર્કિંગની એક નાની મૂકવાની જગ્યા હોતી નથી. ત્યાં એ એનું બાળક સાચવશે, એ વસ્તુ લેવા જાય તો વસ્તુ સાચવશે, એના પૈસા સાચવશે કે હેલ્મેટ સાચવશે? બીજું કે જેટલા પણ હેલ્મેટ માર્કેટમાં મળે છે એ હેલ્મેટથી એને પોતાને કશું નહીં થાય એવી કોઈ શ્યોરિટી ખરી? હેલ્મેટ જે કંપનીઓના આઈએસઆઈ બ્રાન્ડ છે એવા હેલ્મેટ રસ્તા પર અનેક જગ્યાએ એક્સિડન્ટમાં તૂટેલા જોવા મળે છે. તો માત્ર હેલ્મેટ એ વિકલ્પ નથી, પણ ખરેખર તો શિક્ષણમાં આનો બેસ્ટ ઉપયોગ કરવો જોઈએ. કોઈ કોલેજનો કોઈ યુવા અથવા તો કોઈ પણ વ્યક્તિ એ પોતાનો ધર્મ નિભાવે, પોતાની જાતિનું પોતાનું શિક્ષણ નિભાવે અને નિયમ પાલન કરે. અત્યારે અકસ્માત થવામાં મુખ્ય કારણ એ છે કે લોકોને પોતાની જાતની પરવા જ નથી, સામેવાળાએ બચાવવું હોય તો બચાવે. તમને મોબાઈલ પર વાત કરવા જતાં એક રોડ પર નીકળો, ઓછામાં ઓછા પચાસ જણ મળશે કે જે ટુ વ્હીલર પર મોબાઈલ પર વાત કરતા હોય, ફોર વ્હીલરમાં મોબાઈલ પર વાત કરતા હોય, એમનું ધ્યાન જ હોતું નથી અને એવા લોકોના મહત્તમ એક્સિડન્ટ થાય છે. એટલે માત્ર હેલ્મેટથી જ થાય છે એવું માનવું એ હું યોગ્ય નથી ગણતો.
સાથે રોંગ સાઈડ પર પણ તો લોકો જાય છે ને.
પોલીસ પાસે એક લિમિટેડ સ્ટાફ છે. પોલીસ ચાર પોલીસ ચાર રસ્તે આજે લિમિટેડ સ્ટાફ છે, પોલીસ ચાર રસ્તે ટ્રાફિક કંટ્રોલ કરતી હોય તો એ એ ટ્રાફિક કંટ્રોલ કરશે કે હેલ્મેટ ચેક કરવા જશે? હેલ્મેટ લઈને જનારો માણસ આખો દિવસ બાર કલાક બહાર કામ કરશે તો હેલ્મેટનો ડચ્ચો હાથમાં લઈને ફરશે અને મૂકવાની કોઈ વ્યવસ્થા છે? તો આવી કોઈ વ્યવસ્થાઓ નથી અને આપણે આગ્રહ કરીએ છીએ તો એ માટે એ કાયદો એ વખતે પાછો ખેંચાયેલો.
જી, ખેર અંત તરફ જોઉં છું. પ્રગતિ, જુઓ, તમે બંને રાજકીય પક્ષને રિપ્રેઝેન્ટ કરો છો અને હેલ્મેટનો નિયમ તોડવા માટે પ્રેરણારૂપ તમે અને તમારા પક્ષના નેતાઓ અને એમના કાર્યક્રમો છે. કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આમ આદમી પાર્ટીની રેલી હોય, મસ્તીથી નીકળો છો ને બાઇક ઉપર, બાઇકની પાછળ બીજો ઊભો રહે, પક્ષનો ઝંડો હલાવતા હલાવતા દસ દસ હજાર, પાંચ પાંચ હજાર લોકો, કેમ તમને નિયમ નહીં નડતા?
રોનકભાઈ, જ્યારે ઇલેક્શન હોય અને જે રેલી સ્વરૂપે નીકળવાનું હોય ત્યારે પોલીસ રક્ષણ બંને બાજુ હોય, ત્યારે કોઈ એવી સ્પીડ નથી હોતી અને જનતાને પણ ખ્યાલ હોય છે કે આ રસ્તો એ સમયે બ્લોક થયેલો છે, એમ ત્યારે એટલા માટે એ ત્યારે કદાચ એવું હશે કે એ રેલી સ્વરૂપે નીકળતા હોય ત્યારે હેલ્મેટ નહીં પહેરેલું હોય. પણ હવેથી અમે લોકો અમારી પાર્ટીમાં પણ ચોક્કસથી કહેશું કે એવું કોઈ પણ રેલીનો પ્રોગ્રામ કે કાંઈ પણ કરીએ તો એમાં હેલ્મેટ પહેરીએ. પણ બીજી વસ્તુ એ પણ છે ને રોનકભાઈ, કે તંત્ર, પોલીસ તંત્ર અને સરકાર એમના જે ટાર્ગેટ સેટ કરે છે એમને દૂર કરી અને એ લોકો એની જિમ્મેદારી સમજી અને જો આ નિયમોનું પાલન કરાવશે ને લોકો પાસે, તો લોકો કરશે એ જિમ્મેદારીનું પાલન, એના માટે એવા રસ્તા બનાવશે તો એ પાલન થશે. અને બીજા નંબરની વાત એ છે કે તમે હમણાં સી આર ફળદુજીનું બતાવ્યું કે આરસી ફળદુજીનું બતાવ્યું કે એમણે હેલ્મેટને મરજિયાત કર્યું હતું, મને પણ એટલું જ યાદ છે, આપણે એ દિવસે ડિબેટ બી કરેલી હતી રોનકભાઈ.
આરસી ફળદુજી.
એટલે એ જ કહું છું કે ભારતીય જનતા પાર્ટી હંમેશને માટે પોતાના જે ચૂંટણીલક્ષી ક્યાં ફાયદો થાય છે એ જોવે છે, નહીં કે જનતાને શેનાથી ફાયદો થાય છે.
જી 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 બિલકુલ.
એટલે એ પણ જનતાએ ધ્યાન રાખવું જોઈએ અને જ્યાં સરકારે અને તંત્રએ જાગવું જ પડશે.
જી જી જી
બાકી થોડાક દિવસ ડ્રાઈવ ચલાવવામાં આવશે, પછી પાછું એઝ it is હતું એનું એ થઈ જશે, એવું ના થવું જોઈએ.
જી જી પ્રગતિ, દીપકભાઈ પાસે જાઉં. જી દીપકભાઈ, આપ શું માનો છો? તમારા પક્ષના કાર્યકર્તાઓ પણ તો આ રીતે વગર હેલ્મેટે મસ્તીથી શાહી સવારી લઈને નીકળતા હોય ને?
રોનકભાઈ, આપણે વિનોદભાઈને પણ સાંભળ્યા, મારા સિનિયર એડવોકેટ છે, મારા મિત્ર છે, અને પ્રગતિબેનને પણ સાંભળ્યા. પણ હું એટલું કહીશ, જે લિમિટેશન્સ ને જે સર્કમટન્સીસ છે છે એમાં આપણે ક્યાંક સુધારો કરી શકીશું તો ઘણું બધું સારું છે. પણ કાયદાનો અમલ કરવો અને જે આપણા પોતાના માટે હિતમાં છે, જે હાઈકોર્ટે નિર્દેશ કર્યા છે, હું માનું છું ત્યાં સુધી એના માટે આપણે કોઈ પણ કોમેન્ટ્સ ના કરીએ ને આપણે સ્વાભાવિક વાત છે કે લોકો એનું પાલન કરે.
જી જી
હા, લિમિટેશન્સ છે, સર્કમટન્સીસ આપણા ક્યાંક ને ક્યાંક રિસોર્સિસને એના છે, પણ એને પણ આપણે બાદ કરીને આપણે એનું પાલન કરીએ એ માટે આપણે અપીલ કરીએ લોકોને, અને કરવું જોઈએ, જરૂરી છે.
જી બિલકુલ. જી બિલકુલ. આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. ખેર ફરી એકવાર કહીશ, હેલ્મેટ હોય કે ટ્રાફિકના તમામ નિયમો, એ આપણા પોતાના માટે છે, આપણા રક્ષણ માટે છે. એ નિયમોને તોડી અને ગર્વ અનુભવીએ તો એ મૂર્ખામી છે, કારણ કે એ નિયમોને તોડી આપણે જ અકસ્માતને આમંત્રણ આપીએ છીએ. ક્યાંક આપણે ભોગ બનીએ છીએ તો ક્યાંક બીજો ભોગ બને છે. ફરીથી કહીશ, હેલ્મેટ પહેરવો અગવડતારૂપ ચોક્કસથી હશે, પણ જ્યારે કોઈ પટકાય છે ને અને પછી હોસ્પિટલમાં જે સ્થિતિ સર્જાય છે ને, એટલી અગવડ તો હેલ્મેટ પહેરવામાં ને હેન્ડલ કરવામાં નથી પડતી. રોંગ સાઈડ ડ્રાઈવથી બચો, ઓવરસ્પીડથી બચો, કારણ કે આ વાત સીધા આપણા જીવ સાથે જોડાયેલી છે અને અદાલતે જે પણ નિર્દેશ આપ્યા છે એનું અક્ષરશઃ પાલન આપણે કાનૂનના પરિપ્રેક્ષમાં તો કરીએ જ, પણ આપણો જીવ બચાવવા કરીએ.